નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી ચારસો બાસઠ, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો પાંચ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો ચાલીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો પાંત્રીસથી ત્રણસો એકાવન, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ચારસો ચાલીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી ચારસો ચાલીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકવીસથી ત્રણસો છન્નું, ડીસા માર્કેટ યાર્ડમાં બસો સાહીઠથી બસો નેવું, જામનગર માર્કેટ યાર્ડમાં સોથી ચારસો પચીસ, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો એકાવનથી ચારસો એક્યાસી, સુરત માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી પાંચસો ચાલીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકવીસથી ચારસો એકત્રીસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસો એંસીથી પાંચસો ચાલીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.